વિજાપુર તાલુકાના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાના વરદ હસ્તે વિજાપુર ખાતે ટાટા મોટર્સના નવા શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિજાપુર તાલુકામાં આવેલ તિરુપતિ બજાર, આનંદપુરા ચોકડી ખાતે ફાલ્કન મોટર્સ ગ્રુપ દ્વારા ટાટા મોટર્સના શોરૂમની સ્થાપના કરવામાં આવી, જેમાં ટાટા મોટર્સનો સ્ટાફ તથા વિજાપુર તાલુકાના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ ગ્રાન્ડ ઓપનિંગ વખતે વિજાપુર તાલુકાના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ રિબિન કાપીને ટાટા મોટર્સના શોરૂમને ખુલ્લો મૂક્યો હતો. મહેસાણા જિલ્લામાં આવેલ વિજાપુર તાલુકાના ઘર આંગણે હવેથી ટાટા મોટર્સની તમામ કાર ઉપલબ્ધ રહેશે.
વિજાપુરમાં આજે ટાટા બ્રાન્ડની જે બ્રાન્ચ ખોલી છે એ આનંદ અનુભવું છું અને વિજાપુરની જનતા માટે આ બ્રાન્ડના લીધે ઉપયોગી થશે. ટાટા બ્રાન્ડ એટલે ટાટા વિશ્વવિખ્યાત બ્રાન્ડ છે અને એમાંય ગાડીઓમાં હાલ જે નવા નવા મોડેલ આવી રહ્યા છે એ લઈને ટાટા બ્રાન્ડ જ્યારે આવી છે અને એમાં વિજાપુરમાં જ્યારે આ બ્રાન્ચ ખોલી રહી છે ત્યારે વિજાપુરની જનતાને અવશ્ય લાભ મળશે. અને સાચા અર્થમાં જે નવી કાર્સ આવી રહી છે ટાટા બ્રાન્ડની, એનાથી કિંમત પણ એની ખૂબ વ્યાજબી હોય છે. મોડેલ એની જે બનાવટ છે, એની જે મક્કમતા છે, એની જે તાકાત છે, એ બધું જોતાં, ટેકનિકલ હું નથી પણ એ જોતાં જે સમાજમાં એક વાત છે કે ટાટા એટલે ટાટા, જેમ કાપડમાં વિમલ એટલે વિમલ, એવું આ ટાટા એટલે ટાટા, એ રીતની આ જે બ્રાન્ચ વિજાપુરના મેઇન હાઈવે પર ખુલી રહી છે ત્યારે વિજાપુરની જનતાને ખૂબ ઉપયોગી થશે.
ચંદ્રપાલસિંહ જેતાવત મારું નામ છે. આપણે અહીંયા વિજાપુરમાં ટાટા મોટર્સની ફાલ્કન મોટર્સ ડીલર તરફથી અહીંયા બ્રાન્ચ ખોલવામાં આવેલી છે. એઝ અ બ્રાન્ચ મેનેજર અત્યારે હું અહીંયા વર્ક કરું છું. ટાટામાં અત્યારે બહુ બધા મોડલ નવા નવા આવ્યા છે, ત્રણ ચાર મોડલો. એમાં સીએનજી, ટિયાગો, ટિગોરમાં ઓટો મેટિક બી આવી છે, નેક્સોનમાં ડાર્ક એડિશન બી આવી છે. તો વિજાપુરની જનતાને અમારા અહીંયા ટાટા મોટર્સના શોરૂમમાં આવવા માટે welcome છે. અમારો શોરૂમ તિરુપતિ બજારમાં અત્યારે મહેસાણા હિંમતનગર હાઈવે ઉપર આવેલો છે. તો આપ સૌને અમારા શોરૂમમાં આવી અમને સેવાનો મોકો આપવા વિનંતી છે. હા, એમ્પ્લોયમાં મારી જોડે અત્યારે હાલ તો સાત જણનો સ્ટાફ છે. સેવાઓમાં અત્યારે હાલ અમે ન્યૂ કાર, પછી ઇન્સ્યોરન્સ, આરટીઓનું જે બી કામ છે અહીંથી બધું થશે. સર્વિસ માટે અત્યારે અત્યારે અમારે ત્યાં છે, ટૂંક સમયમાં અમે સર્વિસનું બી ચાલુ કરશું. પણ અત્યારે અમારો મેઇન શોરૂમ મહેસાણા છે, ત્યાંથી સર્વિસ ત્યાંથી થાય છે. અત્યારે વિજાપુરની જનતાને મારા તરફથી એ કહેવામાં આવે છે કે આપણે શોરૂમમાં વિજાપુરમાં આવી ગયો છે હવે તો આપણે બહાર કંઈ જવાની જરૂર નથી અને આપની સેવામાં અમે ચોવીસ કલાક માટે હાજર છીએ. ગમે ત્યારે તમે મારા શોરૂમનું welcome કરી શકો છો. ગાડીઓ બી મારી જોડે બધી પ્રોડક્ટની જોવા મળશે તમને, તો તમે મારા શોરૂમને વિઝિટ કરવા વિનંતી છે.